ચાણસ્મા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરવામાં આવી. આજરોજ મહાત્મા ગાંધી જયંતિ, લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ તથા અસુરી શક્તિ પર વિજય દિવસ વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના આદેશ અનુસાર ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ઠાકોરના માર્ગદર્શનમાં ચાણસ્મા શહેર સમિતિ દ્વારા શહેરના જૂના કોંગ્રેસી ગાંધીવાદી વડીલોના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમના ઘરે જઈ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત સરદાર ચોક ખાતે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરી કરવામાં આવી, જેમાં જિલ્લા પ્રમુખ રાજુલભાઈ પટેલ, શહેર પ્રમુખ વરુણભાઈ વ્યાસ, મહિલા શહેર પ્રમુખ હસુમતીબેન પરમાર, કોર્પોરેટર રમેશભાઈ પટેલ, જય વાઘેલા, ગીતાબેન શ્રીમાળી, તેજમલજી ઠાકોર, ભાવેશ પટેલ, અતુલભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, નારાયણભાઈ રાવળ, વિઠ્ઠલભાઈ ચાવડા, ગોપાલ પંચાલ તથા કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમનું આયોજન શહેર પ્રમુખ વરુણભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું.
ગાંધી બાપુ. આજના વિજયાદશમીના શુભ પ્રસંગે કુદરતી સહયોગ એવો ત્રિવેણી સંગમ ભેગો થયો છે કે જે રીતે રામે રાક્ષસોનો જેમ નાશ કર્યો હતો, એવી જ રીતે અમારા બંને મહાનુભાવોએ આપણા રાષ્ટ્રમાં જે અસુરો છે એમનો નાશ કરવામાં બહુ અહમ ભૂમિકા ભજવી છે. એવા બંને મહાનુભાવો અમર રહે એવી અમારી શુભેચ્છાઓ તથા આજના વિજયાદશમી નિમિત્તે સૌની મનોકામનાઓ પૂરી થાય એવી અમારી અભ્યર્થના.
આજ રોજ ગાંધી જયંતિ, લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ અને અસુરી શક્તિ ઉપર જે વિજય મેળવ્યો એવી વિજયાદશમીના પર્વ પાવન નિમિત્તે દેશવાસીઓના અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને ગાંધીજીએ જે બલિદાન આપ્યું એ પ્રમાણે ગાંધીજી અને આપણા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરવા ખૂબ જરૂરી છે, એટલે અમે આ માલ્યાર્પણ કર્યો છે. અને અમારા અમિત ચાવડાના આદેશ અનુસાર વડીલો જે પ્યોર કોંગ્રેસીઓ, એમના ઘરે જઈને એમનો સન્માનનો કાર્યક્રમ અમે આજ રાખેલો છે. એટલે પહેલાં સરદાર પટેલની પ્રતિમાના સન્માન કર્યા બાદ અમે હવે અમારા કોંગ્રેસી વડીલોને મળવા જઈશું અહીંથી, એવો અમે આજનો પ્રોગ્રામ છે.